આરબીઆઈની ટીમ દ્વારા તપાસ શરૂ કરાઈ. વિમોદ દોશીએ કરેલી ફરિયાદના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે. સૂત્રોએ જાણકારી આપી, નાગરિક બેંક સામે સીઆઈડી ક્રાઇમમાં ગેરરીતિ અંગે ફરિયાદ કરાઈ હતી. કરોડો રૂપિયાની જમીન ટેન્ડર દ્વારા સસ્તા ભાવે વેચવાની ફરિયાદ થઈ છે. જૂનાગઢ બ્રાન્ચમાં ગેરરીતિ થઈ હોવાનો આક્ષેપ લાગ્યો છે. જો કે આરબીઆઈની ટીમ તપાસ માટે ન આવી હોવાનો બેંકે દાવો કર્યો છે. નાગરિક સહકારી બેંક દ્વારા મીડિયાને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરાયો. બેંકમાં ચાલતી તપાસના ફૂટેજ લેતી ગુજરાત ફર્સ્ટની ટીમને પણ રોકવામાં આવી. જો બેંકમાં કોઈ તપાસ નથી ચાલતી તો મીડિયાને શા માટે રોકાઈ? બેંક સામે બે બે ફરિયાદ છતાં આ મામલો દબાવવાનો શું પ્રયાસ થઈ રહ્યો છે?
રાજકોટ નાગરિક બેંક વિરુદ્ધ એક સીઆઈડીમાં અરજી થઈ છે કે તેમના દ્વારા જે નાણાંની ઉચાપત થઈ છે ને તેમાં જે જમીન છે તે જે ગોલમાલ કરી અને સસ્તામાં વેચ્યા છે તેવી ફરિયાદ વચ્ચે એક આરબીઆઈની તપાસ શરૂ કરવામાં આવી છે. ચેરમેનની ચેમ્બર છે ત્યાં ટીમ આવી હોવાની વાત છે, કારણ કે જે રીતના વાત કરીએ તો જે વાત કરીએ છીએ, કારણ કે અંદર કોણ કોણ બેઠું છે?
અમારા મીડિયા કોર્ડિનેટર છે એ નીચે, કોઈ છે જ નહીં અત્યારે તો, બધા નીચે છે. અને પણ પેલા અમારા મીડિયા કોર્ડિનેટર સાથે તો વાત.
જવા દેવા, ચેક કરવા દો તો ચેક કરવા દો.
પ્રિમાઇસીસ એરિયા છે, એટલે અંદર જીએમ સાહેબની ઓફિસ છે, એમાં અમે તમને અત્યારે અમને પરમિશન નથી કોઈને જવા દેવા
અંદર આરબીઆઈ ની ટીમ આવી છે તો જવા,
સાહેબ, હવે અમે તો નાના માણસ છીએ. ના ના, એ કોઈ નથી, એ કોઈ નથી.
અંદર.
કોઈ નથી તો તમે ચાલો સાથે,
ના ના, પણ સર અમને તો જે,
અમે.
પણ તમે ચાલો સાથે, તમે અંદરથી જ આવ્યા, તમે ના પાડતા હો
અરે અમને જે એવું નથી. ના ના ના, અમે એવું નથી સાહેબ, તમે સમજો, અમારા અધિકારી આવે એમની જોડે જ તમે વાત.
તો અમને સોફા લગી લઈ જાઓ.
ના ના ના, અરે આર્યા સોફા, આર્યા સાહેબ અહીંયા બેસો તો સાહેબ અહીંયા.
તમે સોફે બેસો છો ત્યાં લગી લઈ જાઓ. ચાલો, તમે ઓલો સોફો દેખાડ્યો ત્યાં લગી લઈ જાઓ, ત્યાંથી અમને દેખાઈ જશે.
અરે પણ અહીંયા સાહેબ અહીંયા બેસો હમણાં અમારા. અરે પણ એમાં એવું છે કે અમારા હમણાં મોલ આવે ઓલા અધિકારી, એમની જોડે જ વાત કરીને સાહેબ તમને લ્યો ને, એટલે કહું છું સાહેબ એમાં ને એટલે અહીંયા સાહેબ જો આ આવી ગયા અમારા, આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા અમારા.
પણ અધિકારીને જ બોલવું છે, આરબીઆઈ અધિકારીને જ.
આનાથી વધુ નહીં આપી શકું સહકાર તમને, આનાથી વધુ નહીં. તમે કે ભાઈ બોલો
એટલે આરબીઆઈ ની તપાસ ચાલુ છે, અમને જવા દો ને. કોઈ છે નહીં તો લઈ જાઓ, નથી તો લઈ જાઓ.
ક્યાં આનાથી વધારે આગળ તમને
એમને અંદર નથી કોઈ તો લઈ જવામાં શું વાંધો છે?
એ શક્ય નથી. તમે કહો એની યાર તમારા ઓડિટર વાત કરું, લાવો કોની યાર વાત કરો, બોલો.
એટલે વાત કરી લ્યો, તમે જેની સાથે વાત કરવી કરી શકો છો, એમાં કોઈ ઇસ્યુ નથી. મારી Gujarat First છે, મારે તો એટલું જાણવું છે કે અંદર તપાસમાં નથી તો અમને લઈ જવામાં કેમ નથી દેવામાં આવતા?
હા, વચ્ચે બોલશે તો ક્યાંથી બોલી?
ના ના, આપણે બંને અમે સવાલ પૂછી રહ્યા છે, શું ખરેખર હકીકત શું છે?
બે આને પેલા બોલ લેવા દો પછી બોલો.
તપાસ નથી ચાલુ તો અંદર લઈ જાઓ ને, તપાસ નથી ચાલુ તો અમને લઈ જાઓ ત્યાં.
પેલા આ બોલી લે પછી બોલો ને, જેની હોય બેન બોલો.
હું બોલ્યો, સવાલ જ છે મારો એ,
બોલો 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 બોલો, શું?
બેંકની અંદર કોઈ પણ જાતની તપાસ આવેલી નથી.
પણ તો લઈ જાવ ને અંદર.
અંદર અમે બેંકની કાર્યવાહી ચાલુ છે, એટલે જે તે ચેમ્બરમાં
પણ ત્યાં ચેરમેન કે કોઈ નથી એવું કે છે સિક્યુરિટી. તમે સાચા કે એ સિક્યુરિટી વાળા પટ્ટાવાળા સાચા?
અત્યારે હું તમને આટલો જ સહકાર આપી શકીશ, બરાબર છે?
એક બાજુ તપાસ નથી ચાલુ તેવી વાત છે, બીજી બાજુ જે આ કર્મચારીઓ છે તે અટકાવી રહ્યા છે. આ ચેરમેનની જે ઓફિસ છે તેની અંદર જે આરબીઆઈના અધિકારીઓ છે તે આવ્યા છે લઈને, કારણ કે અહીં ઊભા રાખી દેવામાં આવ્યા છે. સૌથી મોટો સવાલ છે, જો તપાસ નથી ચાલુ તો પછી કેમ મીડિયાને અંદર નથી જવા? કોઈ અંદર નથી તો જવા દો ને, કોઈ તકલીફ નથી એમને.
તકલીફ નથી તો શું કામ અટકાવવામાં આવે છે? કારણ કે કરોડોનું કૌભાંડ આ બેંક દ્વારા થયું છે. સીઆઈડી તપાસ કરી રહી છે, બે લોકોને સમન્સ પણ આપવામાં આવ્યા છે, પરંતુ આ બેંક છે તે ઢાક પીછોડો કરી રહ્યું છે. સૌથી મોટો સવાલ છે કે આવી કેટલી જમીનો છે, કારણ કે જ્યારે લોન આપી છે, લોન નથી ભરપાઈ થતી, ત્યારબાદ આ જમીન છે તેની હરાજી થતી હોય છે. નોર્મ્સ પ્રમાણે હરાજી થઈ છે કે નહીં, આ તમામ જવાબ છે તે ચેરમેને આપવાનો હોય છે, પરંતુ ચેરમેન છે તે અત્યારે પોતાનું મોઢું છુપાવી રહ્યા છે. સૌથી મોટો સવાલ છે કે કેમ ચેરમેન મીડિયા સમક્ષ નથી આવતા? સવાલો પૂછવા છે. એક જે પીઆરઓ છે તેમને કઈ ખબર નથી, એમની આ મીડિયા સમક્ષ મૂકી દેવામાં આવ્યા છે કે તપાસ ચાલુ છે, કોઈ તપાસ ચાલુ નથી, આવું ભણકા ફૂકી રહ્યા છે. જો આરબીઆઈ ની તપાસ નથી ચાલુ, ચેરમેન નથી, ચેરમેનની ચેમ્બર ખાલી છે, તો પછી મીડિયાને કેમ અંદર નથી જવા દેવામાં આવતો? આ જ સવાલ છે તે સૌથી મોટો છે ને એ જ કઈ બતાવે છે કે આરબીઆઈ ની ટીમ છે તે તપાસ કરી રહી છે. ગુજરાત ફર્સ્ટે સંપૂર્ણપણે ચકાસણી કરી છે. પહેલા જે ગ્રાઉન્ડ ફ્લોરમાં સિક્યુરિટી બેસે છે તેને પૂછ્યું આરબીઆઈની ટીમ ક્યાં છે, તો તેઓએ કહ્યું ત્રીજા માળે તપાસમાં છે. પછી આગળના ભાગે જ્યાં એન્ટ્રી પડાવે છે ત્યાં મેં મારા નામની પણ એન્ટ્રી પાડી છે અને કહ્યું છે કે ત્રીજા માળે તપાસ કરી રહે છે. બંને સિક્યુરિટી છે તે સ્પષ્ટપણે કહી રહ્યા છે કે આરબીઆઈની ટીમ તપાસ કરી રહી છે, પરંતુ અધિકારીઓ દ્વારા ઢાક પીછોડો છે તે કરવામાં આવી રહ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.